જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. એ સુરાણી સરનેમ ને ધારાણી પરિવાર આજે સંસ્થા પરિષદમાં સૌ પહેલી વાર પધાર્યો છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તેમનું હાર્દિક સ્વાગત. આજે થોડા સમય પહેલાં બિલકિસબેન સુલતાનભાઈની દુઃખદ નિધન થયું છે, તે નિમિત્તે આજ રોજ સંસ્થા પરિષદમાં તેમના તરફથી ભોજન રાખવામાં આવેલું છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, પરિવાર પર જે દુઃખ પડ્યું છે એ દુઃખને સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી જ આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. સાથે સાથે જ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજ રોજ પરિવાર ઉપર પોતાની હેતની હેલી અને પોતાના આશીષ વરસાવી રહ્યું હશે, કારણ કે તેમના પાછળ પરિવાર દ્વારા સેવાનું સરસ મજાનું આજના દિવસે કાર્ય. ત્યારે ચોક્કસ એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પૂરા પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. દોસ્તો, આજનું મેનુ છે પૂરી શાક, ગાંઠિયા, સલાડ, તળેલા મરચાં અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનનું કામ કરી રહી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે આપ સર્વે અવશ્ય પધારો. દોસ્તો, સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે એક નવો કદમ ભરવા જઈ રહી છે, તો એ કાર્ય માટે પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ જનજાગૃતિના અન્ય કાર્યક્રમો પણ કરી રહી છે. ત્યારે આપણા મોરબીના આંગણે સેવાનો આવો સરસ મજાનો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞની અંદર જોડાઈએ. આ સેવાના સત્કાર્યમાં આપણે સૌ સહભાગી બની ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું યોગદાન આપી અને અંધજનોના સર્વાંગી પુનર્વસન અને એમના વિકાસ અર્થે આપણે પણ આ સેવાના કાર્યમાં જોડાવીએ અને આ સંસ્થાને આગળ લઈ જવામાં આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપો, એ જ આજના દિવસે પ્રાર્થના છે. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું નિર્માણ કાર્ય ચાલુ છે. તેમાં પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે, કારણ કે મોરબીની 90% પબ્લિક જાણતી જ નથી કે લક્ષ્મીનગર ગામની અંદર આવી કોઈ સંસ્થા છે ને આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. તો દોસ્તો, આ વિડીયોને વધુને વધુ શેર કરો, મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી સંસ્થાની આ માહિતીને પહોંચાડો, એ જ વિનંતી. આજના દિવસે આ પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી પૂરા પરિવારનો હૃદયથી આભાર માનીએ છીએ. તો દોસ્તો, આપ યુટ્યુબ પર અમને જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી અંધજનો માટે કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.